નમસ્કાર અને આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા દ્વંદ્વ પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ જે કદાચ દરેક સાધક અને સામાન્ય વ્યક્તિના મનમાં ચાલતો હોય છે. ભૌતિક સફળતા અને આધ્યાત્મિક શાંતિ. શું આ બંને વસ્તુઓ સાથે ચાલી શકે? શું પૈસા કમાવા અને ભગવાનની નજીક રહેવું, આ બંને એકસાથે શક્ય છે?
બિલકુલ. અને આ જ જટિલ સંતુલનને સમજવા માટે આપણી પાસે શ્રી પ્રેમાનંદજી મહારાજના એક સત્સંગનો આધાર છે.
હા.
આ સત્સંગમાં ભક્તોએ પૂછેલા ચાર ખૂબ જ, એમ કહી શકાય કે વ્યવહારુ પ્રશ્નો છે, જે આપણને આ માર્ગ પર દિશા બતાવશે.
મતલબ આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે ભૌતિક જવાબદારીઓ નિભાવતા નિભાવતા પણ આંતરિક શાંતિ કેવી રીતે જાળવી શકાય.
આ ખૂબ જ મહત્વનો વિષય છે, કારણ કે મોટાભાગના લોકો આધ્યાત્મિકતાને દુનિયાદારીથી સાવ અલગ સમજે છે.
હા, એવું જ લાગે છે.
એમને લાગે કે કાં તો તમે પૈસા કમાઈ શકો અથવા ભક્તિ કરી શકો. પણ મહારાજજીના જવાબો એ બતાવે છે કે સાચી આધ્યાત્મિકતા જીવનથી ભાગવાની નહીં, પણ જીવનને યોગ્ય રીતે જીવવાની કળા છે.
બિલકુલ. તો ચાલો આ યાત્રા શરૂ કરીએ. પહેલો પ્રશ્ન સીધો પૈસા અને સંપત્તિ સાથે જોડાયેલો છે. એક ભક્તે પૂછ્યું છે કે ભગવાન શિવ, જે પોતે પરમ વૈરાગી છે, સ્મશાનમાં રહે છે, શરીર પર ભસ્મ લગાવે છે, શું એમની પાસે સારું ઘર, ગાડી જેવી ભૌતિક વસ્તુઓ માંગવી યોગ્ય છે? આ મને થોડું થોડું વિરોધાભાસી લાગે છે.
દેખીતી રીતે આ વિરોધાભાસી જ લાગે, પણ મહારાજજી કહે છે કે ભક્ત એકદમ સાચા ઠેકાણે પહોંચ્યા છે.
એમ?
હા, કારણ કે ભગવાન શિવ ભલે વૈરાગી દેખાય, પણ તેમનું એક નામ ઔઢરદાની છે. ઔઢરદાની એટલે જે આપતી વખતે જરા પણ વિચાર ન કરે, જે અત્યંત ઉદારતાથી બધું જ આપી દે.
ઓ.
એમનું વૈરાગ્ય પોતાના માટે છે, ભક્તો માટે તો તેમનો ભંડાર હંમેશા ખુલ્લો જ હોય છે.
આ સમજાવવા માટે તેમણે રાવણનું ઉદાહરણ પણ આપ્યું છે ને?
હા, અને એ ઉદાહરણ આ વાતને એકદમ સ્પષ્ટ કરી દે છે. જ્યારે રાવણે ભક્તિભાવથી કૈલાસ પર્વત ઉઠાવીને શિવજીને પ્રસન્ન કર્યા, ત્યારે શિવજીએ બદલામાં શું આપ્યું?
સોનાની લંકા.
સોનાની લંકા આપી દીધી. જે દેવ પોતે પર્વત પર રહે છે, એ પોતાના ભક્તને સોનાનો મહેલ આપી શકે છે. આ જ બતાવે છે કે તેઓ વૈભવના પણ પરમદાતા છે.
બરાબર.
અને એટલું જ નહીં, ત્રણેય લોકના ધનના અધિપતિ કુબેર પણ શિવજીના જ સેવક છે. એટલે સંપત્તિનું મૂળ તો શિવજી પાસે જ છે.
પણ અહીં મારા મનમાં એક સવાલ થાય છે. રાવણને શિવજી પાસેથી લંકા મળી, બરાબર, પણ એ જ વૈભવ તેના અહંકાર અને અંતે તેના વિનાશનું કારણ બન્યો. તો શું શિવજી પાસે સંપત્તિ માંગવી એ બેધારી તલવાર જેવું નથી?
બહુ સચોટ મુદ્દો ઉઠાવ્યો તમે.
કદાચ એ આપણને ફાયદા કરતાં નુકસાન વધારે કરી શકે?
બરાબર. અને આ જ આખી ચર્ચાનો સાર છે. સમસ્યા શિવજી દ્વારા અપાયેલા વૈભવમાં નહોતી, સમસ્યા રાવણના અહંકાર અને તે વૈભવ પ્રત્યેની તેની આસક્તિમાં હતી.
શિવજી તો આપી દે છે, પણ મળેલા વૈભવનો ઉપયોગ કેવી રીતે કરવો તે તો જીવ પર નિર્ભર કરે છે. આ જ સંદર્ભમાં મહારાજજી ભગવાન હરિ અને શિવજીની કૃપા વચ્ચેનો તફાવત સમજાવે છે.
હા, એ શું તફાવત છે?
મહારાજજી કહે છે કે જ્યારે ભગવાન હરિ કોઈ પર અત્યંત કૃપા કરે છે ને, ત્યારે તેઓ એનો મોહ દૂર કરવા માટે એનો બધો વૈભવ છીનવી લે છે.
ઓ, જેથી ભક્ત બધી બાજુથી તૂટીને માત્ર તેમના શરણે આવે.
બરાબર. પણ શિવજી આશુતોષ છે, એટલે કે તરત જ પ્રસન્ન થનારા. તેઓ ભક્તનું દુઃખ જોઈ શકતા નથી.
ખરું?
એ તો માત્ર એક લોટો જળ ચઢાવવાથી પણ ખુશ થઈને બધું આપી દે છે. એટલે જો ભૌતિક ઈચ્છાઓ હોય તો શિવજીની ઉપાસના કરવી શ્રેષ્ઠ છે, પણ સાથે સાથે એ વિવેક રાખવો જરૂરી છે કે તે સંપત્તિ આપણા પર હાવી ન થઈ જાય.
તો વાત ધન કે વૈભવની નથી, પણ એના પ્રત્યેની આપણી આસક્તિની છે.
અને આ આસક્તિનું મૂળ ક્યાં છે? આપણા એ વિચારમાં કે હું આ શરીર છું અને આ શરીરને સુખ આપવા માટે આ બધી વસ્તુઓ જોઈએ છે.
બરાબર.
અને આ જ આપણને આપણા બીજા વધુ ગહન પ્રશ્ન પર લઈ જાય છે કે આપણું સાચું આત્મસ્વરૂપ શું છે અને તેમાં સ્થિત થવાનો અર્થ શું છે?
બરાબર.
તમે બંને મુદ્દાને ખૂબ સરસ રીતે જોડ્યા. જ્યાં સુધી આપણે પોતાને આ નાશવંત શરીર માનીએ છીએ, ત્યાં સુધી ભૌતિક વસ્તુઓનો મોહ રહેવાનો જ.
હા.
આત્મસ્વરૂપમાં સ્થિત થવાનો અર્થ છે એ અનુભવ કરવો કે હું આ શરીર નથી, હું તો એક અવિનાશી ચૈતન્ય આત્મા છું.
આ વાત સાંભળવામાં તો ખૂબ સારી લાગે છે, પણ રોજિંદા જીવનમાં આનો અનુભવ કેવી રીતે કરવો? આપણને તો આપણું શરીર, એમાં થતો દુખાવો, એની ભૂખ, એ બધું જ સાચું લાગે છે.
આને સમજવા માટે એક સરળ આધુનિક ઉદાહરણ લઈએ. માની લો કે આપણું શરીર એક ખૂબ જ હાઈટેક ઇલેક્ટ્રિક કાર જેવું છે. તે ખૂબ શક્તિશાળી છે, તેમાં ઘણા ફીચર્સ છે, પણ જ્યાં સુધી કોઈ ડ્રાઈવર અંદર બેસીને તેને ચાલુ ન કરે ત્યાં સુધી તે એક જગ્યાએ જડ ઊભી રહે છે.
બરાબર.
આત્મા એ ડ્રાઈવર છે, ચૈતન્ય સ્વરૂપ, જે આ શરીરને ચલાવે છે. કાર એટલે કે શરીર જૂની થશે, તેમાં ઘસારા પડશે, એક દિવસ તે ભંગાર થઈ જશે, પણ ડ્રાઈવર આત્મા એ તો એ જ રહેશે.
તેને કંઈ નહીં થાય.
હા, આત્મા અને શરીરના ભેદને અનુભવવો એ જ આત્મસ્વરૂપમાં સ્થિતિ છે.
આ ઉદાહરણથી વાત એકદમ સ્પષ્ટ થઈ ગઈ, પણ આ સ્થિતિ પ્રાપ્ત કરવી સહેલી નથી. મહારાજજીએ આ માર્ગમાં આવતી ત્રણ પરીક્ષાઓની પણ વાત કરી છે.
હા, અને આ સૌથી વ્યવહારુ માર્ગદર્શન છે. તેઓ કહે છે કે આત્મજ્ઞાનના માર્ગ પર સાધકની ત્રણ મુખ્ય પરીક્ષાઓ થાય છે: કંચન, કામિની અને કીર્તિ.
કંચન, કામિની અને કીર્તિ.
હા, કંચન એટલે ધન સંપત્તિનો મોહ, કામિની એટલે વાસના અને ઇન્દ્રિય સુખની લાલચ, અને કીર્તિ એટલે માન, સન્માન અને પ્રસિદ્ધિની ભૂખ.
ઓકે.
જે આ ત્રણ લાલચના ફંદામાંથી પાર નીકળી જાય છે તેને આત્મજ્ઞાન અવશ્ય થાય છે. આનું શ્રેષ્ઠ ઉદાહરણ ઉપનિષદોમાં નચિકેતાનું છે, ખબર છે?
હા, યમરાજવાળો.
બરાબર. જ્યારે યમરાજે તેને દુનિયાના બધા સુખો અને લાંબા આયુષ્યની લાલચ આપી ત્યારે નચિકેતાએ એક જ જવાબ આપ્યો, આ બધું નાશવંત છે, મને તો માત્ર આત્મજ્ઞાન જ જોઈએ. આ દૃઢતા જરૂરી છે.
તો આપણે સમજ્યા કે આપણું સાચું સ્વરૂપ શરીર નહીં પણ આત્મા છે. પણ આ જ્ઞાન હોવા છતાં રોજબરોજના જીવનમાં આપણને આપણું મન જ સતત ભટકાવે છે. એ આપણને આ સત્ય પર સ્થિર રહેવા દેતું નથી.
સાચી વાત છે.
આત્મ સ્વરૂપમાં સ્થિત થવા માટે સૌથી મોટો અવરોધ જ આ બેલગામ મન છે. તો હવે સવાલ એ થાય કે આ ઘોડા પર લગામ કેવી રીતે કસવી?
હવે આપણે સમસ્યાના મૂળ પર આવી રહ્યા છીએ. એક ભક્તે આ જ પ્રશ્ન પૂછ્યો અને મહારાજજીએ ખૂબ જ સ્પષ્ટ અને થોડો કડક જવાબ આપ્યો.
વાહ! શું કહ્યું એમણે?
એમણે કહ્યું કે સમસ્યા એ નથી કે મન ભાગે છે, મનનો તો સ્વભાવ જ છે ભાગવાનો. સમસ્યા એ છે કે આપણે પ્રયત્ન નથી કરતા. આપણે મનથી ડરીએ છીએ અને તેને જરૂર કરતાં વધારે લાડ લડાવીએ છીએ.
આ મનવાળી વાત મને ખૂબ સ્પર્શી ગઈ. મોટાભાગના લોકોની જેમ હું પણ રોજ રાત્રે સંકલ્પ કરું છું કે કાલથી આ નહીં કરું, પણ સવારે સવારે મન જીતી જાય છે. મહારાજજી કહે છે હઠીલા બનો, પણ એ હઠ રોજિંદા જીવનના તણાવમાં ક્યાંથી લાવવી?
તમારો પ્રશ્ન એકદમ વાજબી છે. મહારાજજી એ જ સમજાવે છે. તેઓ કહે છે કે જ્યારે મન કોઈ ખોટી વસ્તુ માંગે અને આપણે એને ના પાડીએ ત્યારે તે અંદરથી આપણને જલાવે છે.
જલાવે છે, બરાબર.
હા, એક તડપ, એક બેચેની, એક બળતરા પેદા કરે છે. આપણે એ અપ્રિય લાગણીથી બચવા માટે તરત જ હાર માની લઈએ છીએ અને મનની ઈચ્છા પૂરી કરીએ છીએ.
બરાબર, એ બળતરા સહન નથી થતી.
એ જ તો તપસ્યા છે. મહારાજજીનો ઉપાય એ છે કે એ બળતરાને સહન કરતા શીખો, હઠીલા બનો. એકવાર મનને સ્પષ્ટ કહી દો, હું આ ખોટું નહીં જ કરું, તારે જે કરવો હોય એ કરી લે. શરૂઆતમાં તે ખૂબ બળવો કરશે, તમને ખૂબ પરેશાન કરશે, પણ જેમ નાનું બાળક કોઈ વસ્તુ માટે જીદ કરે અને આપણે ધ્યાન ન આપીએ તો થોડીવાર રડીને ચૂપ થઈ જાય છે, એમ મન પણ શાંત થઈ જાય છે.
યામ. બિલકુલ.
મન પણ થોડો સમય તમને હેરાન કરીને અંતે શાંત થઈ જશે. જે વ્યક્તિ મનની આ બળતરા સહન કરી લે છે તે મનને જીતી લે છે. મનને પંપાળવાનું બંધ કરીને તેની સામે ઊભા રહેવાની હિંમત કેળવવી પડે છે.
એટલે મનને કાબૂમાં રાખીને અને આપણું સાચું સ્વરૂપ આત્મા છે એ સમજીને આપણે જીવન જીવવાનું છે. પણ પણ આજના યુગમાં સૌથી મોટો પડકાર તો પૈસાનો છે. આર્થિક જવાબદારીઓ છે, પરિવાર છે, કરિયર છે.
ખરું.
તો આ આધ્યાત્મિક સમજને વ્યવહારુ જીવનમાં, ખાસ કરીને પૈસા કમાવાની પ્રક્રિયામાં કેવી રીતે લાગુ કરવી? આ આપણો ચોથો અને અંતિમ પ્રશ્ન છે.
આજના સમયનો આ સૌથી પ્રાસંગિક પ્રશ્ન છે અને મહારાજજીનો જવાબ જીવનની પ્રાથમિકતાઓ નક્કી કરવા પર ભાર મૂકે છે.
ઓકે.
તેઓ કહે છે કે સાધકે હંમેશા સાધનાને, એટલે કે ભગવાન સાથેના સંબંધને પ્રથમ સ્થાન આપવું જોઈએ. જો તમારું અનુસંધાન ભગવાન સાથે દૃઢ હશે તો જીવન નિર્વાહ માટે જરૂરી ધન તો આપોઆપ આવી જશે. પછી તેઓ એક ધારદાર સવાલ પૂછે છે, શું દુનિયામાં કોઈ એવો માણસ છે જે ધનથી સંપૂર્ણપણે તૃપ્ત થયો હોય?
સાચી વાત છે. જેટલું મળે એટલું ઓછું જ લાગે છે.
બરાબર, કારણ કે ધનથી ભોગની વસ્તુઓ ખરીદી શકાય છે, પણ મનની શાંતિ કે સાચું સુખ એ ખરીદી શકાતું નથી. તૃપ્તિ તો સંતોષથી આવે છે, સંપત્તિથી નહીં.
પણ મોટાભાગના લોકો, ખાસ કરીને યુવાનો, એમ જ વિચારે છે ને કે એકવાર જીવનમાં સેટલ થઈ જઈએ, પૂરતા પૈસા કમાઈ લઈએ, પછી નિવૃત્તિમાં આરામથી ભજન કરીશું. શું આ વિચારસરણીમાં કોઈ ખોટ છે?
મહારાજજી આ વિચારને એક મોટો ભ્રમ ગણાવે છે. તેઓ સ્પષ્ટ કહે છે કે આ ક્યારેય નહીં બને.
ક્યારે નહીં?
ક્યારે નહીં. જેમ જેમ ધન વધશે તેમ તેમ ભોગ અને ભોગવવાની ઈચ્છાઓ વધશે, ભજન નહીં વધે. ધન અને ભોગ એકબીજા સાથે જોડાયેલા છે. સાચું ભજન તો મોટા ભાગે અભાવ અને સંયમમાં જ થાય છે, કારણ કે ત્યારે મન સંસારથી હટીને ભગવાન તરફ વળે છે.
બરાબર.
સંપત્તિ વધતા તો મન વધુ સંસારમાં ફસાય છે.
તો પછી મારા જેવા ગૃહસ્થ જીવન જીવતા લોકો માટે શું માર્ગદર્શન છે? જેમણે પરિવારની જવાબદારી નિભાવવાની છે અને પૈસા પણ કમાવાના છે. શું અમારે બધું છોડી દેવું જોઈએ?
બિલકુલ નહીં, બિલકુલ નહીં. મહારાજજી કહે છે કે ગૃહસ્થ માટે માર્ગ એ છે કે પૂરી ઈમાનદારી અને નિષ્ઠાથી પોતાનું કર્તવ્ય કરો. તમારી નોકરી હોય કે વ્યવસાય, તેને ભગવાનની સેવા સમજીને કરો. તેમાંથી જે પણ ધન મળે તેનાથી સંતોષપૂર્વક પરિવારનું પાલનપોષણ કરો. મુખ્ય વાત ધન કમાવવું કે ન કમાવવું એ નથી, મુખ્ય વાત મનની સ્થિતિ છે.
મનની સ્થિતિ.
હા, જો તમારું મન પ્રભુમાં જોડાયેલું છે અને તમે અપ્રામાણિકતા નથી કરતા, તો તમે ગૃહસ્થ હોવા છતાં પણ સંત સમાન છો. રાજા જનક રાજમહેલમાં રહીને પણ વિદેહી કહેવાયા.
તો આખી ચર્ચાને અંતે જે વાત શરૂઆતમાં વિરોધાભાસી લાગતી હતી, શિવજી પાસે વૈભવ માંગવો અને બીજી બાજુ ધનનો મોહ છોડવો, તે હવે એક સંતુલન જેવી લાગે છે.
ચોક્કસ. આ વિરોધાભાસ નથી, પણ જીવનના બે પાસાઓનું સંતુલન છે. મૂળ મુદ્દો આસક્તિનો છે.
આસક્તિ.
હા, તમે ગૃહસ્થ તરીકે પોતાની જવાબદારી નિભાવવા માટે ઈમાનદારીથી ધન કમાવો એ તમારું કર્તવ્ય છે, પણ એ ધનને જીવનનું પરમ લક્ષ્ય માની લેવું અને તેના માટે રાત દિવસ બળતા રહેવું એ ભ્રમ છે. એટલે સાચો માર્ગ એ જ છે કે ઈમાનદારીથી કર્તવ્યોનું પાલન કરવું અને મનને હંમેશા પ્રભુમાં સ્થિર રાખવાનો પ્રયત્ન કરવો.
અને મહારાજજીનો એક અંતિમ સંદેશ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેઓ કહે છે કે જીવનમાં સંતોનો સંગ મળવો એ કોઈ પૂર્વજન્મના સારા કર્મોનું ફળ નથી.
બરાબર. તેઓ કહે છે કે સંતોનો સંગ તો સીધી ભગવાનની અહેતુકી કૃપા, એટલે કે નિષ્કારણ કૃપાનું જ પરિણામ છે.
ઓ.
જ્યારે ભગવાન પોતે ઈચ્છે કે આ જીવ મારી તરફ પાછો વળે, ત્યારે તે તેને કોઈ સંત પાસે મોકલે છે અને ત્યાંથી જ વ્યક્તિના આધ્યાત્મિક માર્ગની સાચી શરૂઆત થાય છે. આથી આ સમગ્ર ચર્ચાનો સારાંશ એ જ છે કે જીવનમાં જે પણ કર્તવ્ય આવે તેને આ બધું જ ભગવાનનું છે અને હું માત્ર નિમિત્ત છું એવા ભાવથી નિભાવવું. આ જ સાચી સાધના છે.
ખૂબ જ સરસ. આખી ચર્ચાએ ખરેખર એક નવી દૃષ્ટિ આપી છે અને તે આપણને એક અંતિમ વિચાર પ્રેરક પ્રશ્ન સાથે છોડી જાય છે.
અને એ પ્રશ્ન દરેક શ્રોતાએ પોતાની જાતને પૂછવાનો છે. આપણા જીવનમાં ભૌતિક સુવિધાઓ અને સંપત્તિની ભૂમિકા ખરેખર શું છે? આપણે જાતે વિચારવાનું છે. શું પૈસા આપણા નોકર છે કે આપણે પૈસાના નોકર બની ગયા છીએ? શું આપણે આપણો ફોન વાપરીએ છીએ કે આપણો ફોન આપણને વાપરી રહ્યો છે? આ જ સવાલ આપણા ધન, આપણી પદવી અને આપણી તમામ સંપત્તિને પણ લાગુ પડે છે.